જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે શનિવારની સવાર થઈ ગઈ છે. કાતરી તળવાથી જો દિનેશ રહ્યા છે શનિવાર, એટલે કાતરી તળી છે. હવે એના પર જો મસાલો છાંટી દઈએ આપણે, લાલ મરચું અને આ મરીનો પાવડર. અને હવે થોડીક રહી છે, હવે પાછી સિઝન આવી જશે કાતરી બનાવવાની બટાકાની. જ્યાં ગયા વર્ષે બનાવી હતી આપણે, મસ્ત લાગે. અને હવે જો તળવાની છે આ સાબુદાણાની, આ પણ થોડીક રહી છે. જો અત્યારે બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજે સવારના ટિફિન નહોતું બનાવ્યું, શનિવાર રહ્યા હતા દિનેશ, એટલે જો મૂળો સુધારી લીધો છે, મૂળાના ખારિયા બનાવવાના છે અને રોટલી. લોટ શેકાવા મૂકી દીધું છે અને અહીંયા મૂકી દીધું છે તેલ શાક વઘારવા માટે. જો અહીંયા શાક ચડે છે, લોટ પણ શેકાઈ ગયા. જો બની ગયું છે સરસ મજાનું મૂળાનું શાક, મૂળાનું ખારિયા, રોટલી અને છાશ. જો થાળી થઈ ગઈ અને આ એકદમ સરસ આ શાક લાગે. જો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને દિનેશ આજે આવી ગયા છે ઓફિસેથી વહેલા, શનિવાર છે એટલે, અને રહ્યા છે શનિવારને, એટલે જો અત્યારે થોડો ઘણો ફરાળ કરશે, કારણ કે બપોરના એ ખાલી કાતરી જ લઈ ગયા હતા, એટલે એને જોરદારની ભૂખ લાગી છે અત્યારે. હે દિનેશ,
ના, તમે ખાધું હતું ઓફિસમાં ફરાળી ચેવડો અને બાલાજીની વેફર ખાધી હતી મિત્રો. અને જોડે ઘરેથી બી લઈ ગયો હતો, એ બી ખાધો. પણ ફરાળ આપણે ઉપવાસ કરીએ ને એટલે વધારે ખવાઈ જાય છે.
ભૂખ લાગે? ખારી સિંગ એ ખવાશે અને આ મસાલા સિંગ આપણે કાલુપુર માર્કેટથી લઈ આવ્યા હતા. અને રાજગરાના લાડુ. હાલો બધા રાજગરાના લાડવા ખાવા.
જો આજે છે ઉપવાસ રહ્યો છું શનિવાર, તો વર્ષાએ મને રાજગરાનો લાડુ આપ્યો છે.
તો અત્યારે જવાનું છે અમારે કાલુપુર માર્કેટમાં. શાકભાજી તો બહુ ઓછું લેવાનું છે, કારણ કે ગયા અઠવાડિયે ગયા હતા એટલે વધારે જ શાકભાજી લીધું હતું. અમુક બે ત્રણ શાક લેવા હશે તો લઈશું, ફ્રૂટ ને એવું બધું. પરંતુ આજે લેવાનું છે અમારે તેલનો ડબ્બો. તેલ થોડુંક જ છે, પૂરું થવા આવ્યું એટલે હવે ડબ્બો લઈ લઈએ. અને સાબુ ને એ બધી વસ્તુ લેવાની છે. તો હાલો તમને પણ બજારમાં અમારી સાથે લઈ જઈએ અને બતાવીએ કાલુપુર બજાર.
ચલો તો મિત્રો, ઓફિસની સેવા પૂરી થઈ ગઈ, ઘરની સેવામાં લાગી જઈએ.
જઈએ છે કાલુપુર બજારમાં અને અત્યારે તો જો જરાય પણ ટ્રાફિક નથી આ ગલીમાં, આગળ ટ્રાફિક હશે, ત્યાં તો ટ્રાફિક હોય જ. અહીંયા જો આટલી ટ્રાફિક છે.
મારે લેવાનું છે ઝાડુ. જો હા, એની દુકાન છે અહીંયા, સાવેણી સાવેણા બધું મળી જાય. જો અહીંયા કાલુપુર બજાર છે. બાવા પાડવાનું. આ શું ભાવ છે ભૈયા? આ સાઠ રૂપિયા અને આ નેવું રૂપિયા.
આ ફિક્સ આવે, આ ફ્લેક્સિબલ આવે.
હા, આ નાનું મોટું ના થાય. આ આ નાનું તમને બધા સફાઈના બધા મળી જશે. પોતું છે. હા, સિંગ ચટણી હોય મિત્રો. આ છે એકસો પચાસ રૂપિયાનો. જો મોપ. આ સાવેણી છે સાઠ રૂપિયા. આ સાવેણી મળે. આ સાવેણી બધી દુકાન છે સિંગ ચણાની.
હવે શું લેવાનું છે?
આવી રીતના લિક્વિડ, ફિનાઇલ ને બધું મળે.
અને પાવડર
કાલુપુર બજારમાં આવી ગયા છે અને અહીંયા જો પાછળ છે બધી સિંગ ચણાની. આવી ગઈ ફ્રૂટો. કરિયાણાની દુકાન છે અહીંયા. શાકભાજી શાકભાજી માર્કેટની અંદર આવીને ત્યાં અહીંયા કરિયાણાની દુકાનો છે. માર્કેટમાં આવી ગયા,
તો આ
ગલીમાંથી જઈએ. અત્યારે અમુક તો વસ્તી થઈ ગઈ છે. તો મિત્રો, આ કાલુપુર શાક માર્કેટનો વિડીયો અને અત્યારે બજારમાં ખાદ્ય તેલના શું ભાવ ચાલે છે તે બધો વિડીયો આવશે આવતીકાલે, તો એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. એકદમ સરસ વ્લોગ આવશે. અત્યારે એ વ્લોગ નથી મૂકતી હું, ખાલી તમને થોડુંક બતાવું છું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આ વ્લોગ આવશે કાલુપુર માર્કેટનો આવતીકાલે. Thank you for watching મિત્રો. છે ત્રેવીસો સિત્તેર હનુમાન બાપાનું મંદિર. આજે છે શનિવાર. જય હનુમાન બાપા, જય હનુમાન દાદા. આજે શનિવાર છે. લેવાનું છે ફોર્ચ્યુનનું તેલ, એટલે જો દુકાને આવી ગયા છે અને ભાવે વધી ગયા છે તેલના અત્યારે. એ આવે છે તેર કિલોનો ડબ્બો અને ચોવીસો વીસ રૂપિયા ભાવ છે ફોર્ચ્યુન. કાલુપુર ટાવરનું માર્કેટ અત્યારે હવે આવી જશે. પિચકારી, કલર ને એ બધું લાગી જશે. જો આવી ગયું છે બજારમાં પિચકારી, હોળી આવશે ને એટલે. જો અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે રસોડામાં આવી ગયા છે અને દિનેશને છે એકટાણું, એટલે ભૂખ પણ લાગી છે. તો અત્યારે જો મિક્સ શાક બનાવવાનું છે, રોટલી, ખીચડી અને ગાજરનો સંભારો બનાવવાનો વિચાર છે. હાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. તો હાલો જો જમવા બેસી ગયા, જમવાનું બની ગયું છે.
જમવામાં બનાવ્યું છે મિક્સ શાક, ગાજરનો સંભારો, ભાખરી અને છાશ, અને અહીંયા છે સેવ જાડી.
જમી લીધું?
જમી લીધું મિત્રો. શનિવાર હતો, એક ટાઈમ હતું, તો અત્યારે મસ્ત મજાનું મિક્સ વેજીટેબલનું શાક ને ભાખરી, છાશ, મજા આવી ગઈ. દેશી દેશી ભાણામાં સંતોષ થઈ ગયો.
શાક ભાખરી ચોરીને ખાઈ લીધું ને.
હમ.
મિત્રો, જમી લીધું છે અને હજી વાસણ કરવાના બાકી છે. પછી વસ્તુ લઈ આવ્યા ને એનો બ્લોગ બનાવશું, એ વિડીયો બનાવવાનો બાકી છે. વટાણા બે કિલો લીધા, એ ફોલવાના છે, ફોલી અને સ્ટોર કરવાના છે. તો એ બધું કામકાજ છે, એમાં બાર વાગી જશે, ખબર નહીં પડે જો. અને અમારો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જે પણ લોકો અમને કમેન્ટ કરે છે ને એ લોકોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે છે એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે એક ભજન ગાવાનું મન થયું છે. જો મારું આ ભજન સારું લાગે ને તો લાઈક જરૂરથી કરજો અને કેવું લાગે ને એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. મને ભજન, કીર્તન, લગન ગીત એ બધું ગાવાનો પણ બહુ જ શોખ છે અને થોડું ઘણું આવડે છે. કામ કરતાં કરતાં, રસોઈ બનાવતા બનાવતા ગીત ગાઈએ એટલે ફટાફટ કામ થઈ જાય એવું મને લાગે છે. જો હરી તું ગાડું મારું ક્યાં હાકી જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં હાકી જાય, કાંઈ ન જાણું. સુખ ને દુઃખના પૈડાઓ પર ગાડું હાલ્યું જાય, કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. હરી તું ગાડું મારું ક્યાં હાકી જાય, કાંઈ ન જાણું. તો મિત્રો, કેવું લાગ્યું મારું આ ભજન કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ સાવ સાચી જ વાત છે, જિંદગીમાં આગળ શું થવાનું છે તો કોઈને કાંઈ ખબર જ નથી, જેવી હરિની ઈચ્છા, એ વાત તો સાચી જ છે. એટલે હંમેશા હસી ખુશીથી અને મોજથી જ જિંદગી જીવી લેવાની. કાલે શું થશે કોઈને કાંઈ ખબર નથી, એવું છે બધું. તો મિત્રો, મારી વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો. Bye bye.